બલભાઈ ત્રણ બાવીસ બાવીસ
બ્યાસી. હા ભાઈ, મૂકી દે.
બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રણ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ચોવીસ ત્રેવીસ ચોવીસ રૂપિયા ત્રણ ચોત્રીસ
એટલે સુપર છે, બોલે ભાઈ. બોલે બોલે, ઉભા ખાલી થાય ભાઈ.
ચોત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ
એટલે ખાલી થાય.
ત્રણસો ચોત્રીસ. કોના આવી? કોના ભાઈ?
તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ તેત્રીસ રૂપિયા બલભાઈ ત્રણ ચોત્રીસ એમ બી
ત્રણસો ચોત્રીસ.
કેટલી એસટી કેટલું?
પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ત્રણસો સુડતાલીસ, અડતાલીસ, પંચાવન, ત્રણ વાર
બસો પંચાવન.
બસો પંચ્યાસી, બસો ને સાઠ રૂપિયા, સિત્તેર, પંચોતેર, એસી, બાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, બસો નેવું, નેવું, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો બોલવું ભાઈ કોઈને. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ રૂપિયા, ત્રણસો પાંચ બોલવું ભાઈ કોઈને.
એક મિનિટ, ખાલી થાય છે. કેટલા છે?
ત્રણસો પાંચ.
તેત્રીસ રૂપિયા, ત્રણસો તેત્રીસ, તેત્રીસ, ત્રણસો ચોત્રીસ, પાંત્રીસ, ત્રણસો પાંત્રીસ બોલું, છત્રીસ, ત્રણસો સાડત્રીસ, આડત્રીસ, ત્રણ વાર એમ બી.
હાલો, એકો નવ ઠેલે. હાલો, એકો નવ ઠેલે.
ત્રણસો આડત્રીસ.
ત્રણ આડત્રીસ એમ વી. બાર બોલવું ભાઈ કોઈને. તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, ત્રણસો અઢાર, ત્રણસો અઢાર બોલવું ભાઈ કોઈને.
ઓગણીસ
ઓગણીસ, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, ત્રણસો ત્રેવીસ બોલવું, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ત્રણસો ને અઠ્યાવીસ બોલવું ભાઈ કોઈને. અઠ્યાવીસ, ત્રણ વાર.
બાર રૂપિયા ત્રણસો બાર બાર તેર તેર રૂપિયા બલભાઈ ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રણસો એકત્રીસ
ત્રણસો એકત્રીસ.
તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા ત્રણસો ઓગણીસ ત્રણ વાર અલી ટેડસ બસો ને બાવીસ બારાસી પંચો છ્યાસી નેવાસી છ્યાસી છ્યાસી રૂપિયા બસો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ને ત્રણ ત્રણ રૂપિયા બલભાઈ ત્રણસો ત્રણ ત્રણ વાર પીબી અઢાર રૂપિયા ત્રણ વાર એમ
ત્રણસો અઢાર.
અઠાણું થેલી ત્રણસો બે પીબી. કેમ એટલે દેવાનું નથી?
કેટલા છે? ઓગણત્રીસ છે કે ઓગણત્રીસ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ ભાઈ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ તેતાલીસ રૂપિયા
ફેસબુક લાઈવ હતું એટલે બહુ.
હા, મારા મારા
તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ તેતાલીસ એકાવન
હા બાપુ. ત્રણસો એકાવન, ત્રણસો ઓગણત્રીસ, ત્રણસો ત્રીસ,
અગિયાર રૂપિયા અમનભાઈ બાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ તેર તેર રૂપિયા ત્રણસો તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ
ત્રણસો ચુમ્માલીસ, ત્રણસો બત્રીસ,
ત્રણ વાર નંદ કિશોર
ત્રણસો છત્રીસ,
એ શાંતિભાઈ, આનું શું થયું?
ત્રણસો સત્યાવીસ,
કેટલી થેલી?
એકસો છપ્પન,
ત્રણસો ને ત્રણ, બરોબર ને?
ત્રણસો,
તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ રૂપિયા બલભાઈ બે ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ પંદર પંદર રૂપિયા ઓગણીસ છે બાપા પંદર રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન અઠાવન ઓગણસાઠ સાઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રણ વાર મિલન બસો બાસઠ બસો ને બાવન બાવન રૂપિયા બલભાઈ બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ બાસઠ તેર સો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો અઢી ઓગણએંસી એકાશી બાસી પંચ્યાસી પંચ્યાસી હા પછી આવી ગયું પંચ્યાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું પિરામિડ બે એકાણું.
સારું છે ભાઈ. સારું છે ભાઈ. પછી પૂછજો.
બસો એકાણું.